છે કે એમને અડધો પ્લોટ અમે આપણે ફૂલે સીડનું વાવેતર કરાવ્યું, અડધો બીજું અપાયું કે ભાઈ બે બંનેનું તમે કમ્પેરિઝન કરીને.
હા, બરોબર, બીજું અપાયું.
ધાંગધ્રા પાટડી બે તાલુકામાં નેચરલ ફાર્મિંગ એફપીઓ, જેનું નામ છે ડીપી સુરેન્દ્રનગર એસપીને પ્રોડ્યુસર કંપની લિમિટેડ, કે ખેડૂતનું સંગઠન કે
નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરીયા, ખેતીની વાતો તેમજ fuleseeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા ધાંગધ્રા તાલુકાની અંદર, કે જ્યાં અહીંયા આપણે એક પ્રગતિશીલ ખેડૂતે એક ફૂલે બુલબુલ તલનું વાવેતર કરેલ છે. તો આપણે આ વિસ્તારની અંદર કેવું પરફોર્મન્સ છે એ પણ ખ્યાલ આવે આપણે. તો આપણે સૌ પ્રથમ પહેલાં ભાઈનો આપણે પરિચય લેશું. તો તમારું નામ શું છે
કમલેશભાઈ બાબુભાઈ પટેલ, નવલગઢ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.
અને તમારું ગામ, તાલુકો, જિલ્લો? સુરેન્દ્રનગર. બરોબર છે. તમે આ કયા તલનું વાવેતર કરેલું છે?
ફૂલે બુલબુલ.
બરોબર છે. અને તમે તલનું વાવેતર હંમેશા કેટલા વર્ષથી આમ તમારી જમીનમાં કરો છો?
5-6 વર્ષથી કરવી.
5-6 વર્ષથી, બરોબર. તો જનરલી તમે બીજી વેરાયટી વાવો તો એની વેરાયટી કંપનીમાં જે વેરાયટી કેવી લાગી તમને?
વેરાયટી સારી લાગી.
બરોબર છે. અને બીજું કે આમાં વાવેતર કર્યું એટલે દિવસો કેટલા થયા છે અંદાજિત આના?
આ પહેલી તારીખનું કોરવન હતું.
બીજા મહિનાની પેલી, બીજો, ત્રીજો,
હા હા,
60 દિવસ થયા.
60 દિવસ, હા,
60 દિવસ થયા.
60થી 65 દિવસ થયા.
ત્રીજા મહિનાની પેલી હોય, હા, ત્રીજો ચોથો એટલે 2 મહિના છે ને, એટલે 60-62 દિવસના.
હા હા,
ખેડૂત મિત્રો તમે જોઈ શકો અત્યારે હાઈટ એમ તમે ગણો તો મારી અહીંયા પૂગે છે, તે ઓછામાં ઓછી 4-4.5 ફૂટની છે. હા, અને તમે આગલા વર્ષોમાં બીજી વેરાયટી વાવતા હતા, એના અંદાજિત તમારે આ બધું પરફોર્મન્સમાં કેટલા મણિકા ઉતરે વીઘે?
અમારે આમાં કેવું હે, 10 મણિયા ઉતરે, કોઈ 8 મણિયા, 10 મણિયા, કોઈ 5 મણિયા.
નહીં, તમે દર વર્ષે વાવેતર કરતા હોય એની આપણે અંદાજે વાત કરવી છે.
60 દી વાળા હોય તો ઓછા ઉતરે, અને આનું તો ઉતારો આવશે.
ઓછા ઉતરે, બરોબર. હા, આવશે, બરોબર છે.
હા,
હા, અને બીજું કે આ તમારે અહીં કેટલા ગુઠાનો વીઘો થાય? કારણ કે ખેડૂત મિત્રને ખાસ કહીજો, કારણ કે
13.
13 ગુઠાનો વીઘો છે,
ખેડૂત મિત્રો દરેક એરિયાની અંદર અલગ અલગ ગુઠાના વીઘા હોય છે. આપણે ઘણી વખત એમ કહેતા એટલા મણ થાય, એટલા મણ થાય, તો આપણે બોલવામાં પણ એમ થતું.
ના, અમારે 13 નો થાય.
ઘણી જગ્યાએ આપણે માનો કોઈ ખેડૂતને કીધું કે 20 મણ 22 મણ તલ થાય તો અહીંયા મોટો વીઘો હોય.
હા,
ઘણી વખત આપણે કીધું કે 10 મણ થાય તો અહીંયા વીઘો નાનો પણ હોય.
હા, ના ના, અમારે 13 નો,
એટલે 13 ગુઠાનો વીઘો થાય છે.
13 ગુંઠાનો વીઘો થાય.
13 ગુઠાનો.
અને આપણે જનરલી 16 ગુઠાના વીઘાનું માપ આપણે દર્શાવતા હોય છે.
આપતા હોય છે. આ
હા, તો બીજું કે તમે આ બિયારણ લાવ્યા હતા ક્યાં મુખ્ય? તો
આ અમારા જયેશભાઈ નિમની પાસે છે
એગ્રોનું નામ શું છે?
એગ્રો એપીઓ.
એફપીઓ છે આપણે
એફપીઓ છે, બરોબર છે. હા, એનું નામ
ડીપી.
બરોબર. તો ખેડૂત મિત્રો, ભાઈ આપણે ધાંગધ્રા અંદર આપણે એફપીઓની અંદર આપણે આ ફૂલે બુલબુલનું આપણે વિતરણ ચાલુ છે, ત્યાં આપણે આપી છે. તો એમના જે સંભાળે છે એમને જ પૈસા આપણે માહિતી લેવી. તો સૌ પ્રથમ તમારું નામ?
ખેડૂત મિત્રો, મારું નામ છે જયેશ પટેલ.
હા,
ધાંગધ્રા પાટડી બે તાલુકામાં નેચરલ ફાર્મિંગ એફપીઓ, જેનું નામ છે ડીપી સુરેન્દ્રનગર એસપીને પ્રોડ્યુસર કંપની લિમિટેડ, કે ખેડૂતનું સંગઠન કહેવાય ને સાદી ભાષામાં કે ખેડૂતની મંડળી ચલાવી છે, કે જ્યાંથી ખેડૂતોને સારી વસ્તુ કે ભાઈ ઇનપુટ માટે આપણે આપી શકીએ, સારું બિયારણ, સારી ખાતરીવાળી કંપનીનું બિયારણ, કે જેથી કરીને ખેડૂતો બીજી અન્ય લોભામણી લાલચમાં આવીને છેતરાય નહીં. તો ખેડૂતનું સંગઠન આપણે ચલાવી છીએ અને એમાં આપણે સારી સીડ વસ્તુ મળી જાય. એમાં આપણે ફૂલે સીડનું કામ છે, તો ફૂલે સીડમાં ઘણી બધી વેરાયટી છે, અલગ નંબર ઓફ ક્રોપ છે, તો બધી વેરાયટી આપણે ફૂલે સીડની મળી જશે. આપણા ધાંગધ્રા ડીપીએફપીઓની ઓફિસ છે, બિઝનેસ પાર્ક, ત્રિકોણીયા બગીચો, ટીએમબી બેંકની બાજુમાં. અને મારો મોબાઈલ નંબર છે 99243 22204. ફરીવાર રિપીટ કરું છું, 99243 22204, જયેશ પટેલ. કોઈપણ ધાંગધ્રા પાટડી તાલુકાના કોઈપણ ખેડૂત મિત્રોને કે ફુલે સીડની કોઈપણ વેરાયટીની રિક્વાયરમેન્ટ હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરીશ.
એફપીઓ ચલાવો છો એમાં તમે આ વેરાયટીઓ ઘણા ખેડૂતોને આપી છે, બરાબર છે?
હા, બહુ બધા ખેડૂતોને
તો આ તમારો ઓલ ઓવર પરફોર્મન્સ કેવું છે આ તાલુકાની અંદર?
98% ખેડૂતોના રિવ્યૂ સારા એવા છે કે જે જનરલી બીજી વેરાયટી વાવતા હોય છે દર વર્ષે, અમુક ખેડૂત એવો છે કે એમને અડધો પ્લોટ અમે આપણે ફૂલે સીડનું વાવેતર કરાવ્યું, અડધો બીજું અપાયું કે ભાઈ બંનેનું તમે કમ્પેરિઝન કરીને રિવ્યૂ આપો, તો એ બધાના ઓવરઓલ રિવ્યૂ સારા એવા છે કે કોઈ પણ સિંગલ કમ્પ્લેન નથી કે જર્મિનેશન છે કોઈ બીજી પ્રોબ્લેમમાં, કે બધાના ઓવરઓલ સો કહેવાય ને કે 100% રિઝલ્ટ સારું અમને મળ્યું છે.
હા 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 હા, બરોબર, બીજું અપાયું, બરોબર છે. હા, બરોબર, સારું મળ્યું છે, બરોબર.
અમારા વિસ્તારમાં આમ જોવા જઈએ તો ફર્સ્ટ ટાઈમ કદાચ હશે, પણ બધા ખેડૂતના રિવ્યૂ એટલા બધા બહુ સરસ આવ્યા છે અને ખેડૂતો ખુશ છે કે હાલીનો પ્લોટ જોઈને કે ભાઈ આ વેરાયટી સારી છે એમ.
હા, સારા, બરોબર. તો ઓલ ઓવર ગણો તો ખેડૂત મિત્રો, આ વિસ્તારમાં તલનું વાવેતર ઓછું થતું, આ વર્ષે તલનું વાવેતર થયું છે વધારે પડતું.
હા
અને નકર શું છે, એરિયા પર માનો 2-5 ગામની અંદર ખેડૂતો વાવતા હોય છે, પણ જનરલી આટલું બધું ન વાવતો હોય.
હા
અને વચમાં એવું થયું હતું કે ઘણા ખેડૂતોને આ બાજુ વાવેતરમાં નેરના પાણી છોડવા નહોતા તમારે જે,
હા, એના
હા,
એના હિસાબે ઓછું પણ થયું.
હિસાબે ઓછું થયું થોડું, ઓછું થયું.
પણ ઓલ ઓવર અમે જે આ વિસ્તારમાં આટો માર્યો તો બધી જગ્યાએ તલનું પરફોર્મન્સ ગણો તો અહીંયા છે આપણે 98%, 95-98% અત્યારે રેશિયો ગણો તો સારામાં સારો છે.
હા
કોઈ જો કે એક બે ખેડૂતને બાદ કરતા તમે વાત કરો તો કોઈને તકલીફ તો નથી અત્યારે. તો તમે અત્યારે લાઈવ ફિલ્ડમાં તમે જોઈ શકો, આપણે કેમેરો ઊંચો કરીને આખું ફિલ્ડ પૂરું બતાવી દીધું, જેથી કરી અને ખેડૂતને ખ્યાલ આવે ભાઈ કે કઈ જગ્યાએથી આપણે વિડીયો શૂટિંગ કરેલો છે. ઘણી વખત એવું હોય છે કે દાદા આપણે હોય સારું હોય ને એ જગ્યાએથી વિડીયો શૂટિંગ કરતા હોય છે અને કાં ખેડૂતને સમજાવતા હોય છે ભાઈ તમારે આ બોલવાનું, આ બોલવાનું.
હા હા. હમ.
તો બસ આજે આટલું, નમસ્કાર.
ભલે. શું ચણા?